દાહોદ શહેરના સ્ટેશન રોડ પર છેલ્લા 20 દિવસ અગાઉ ગટર બ્લોક થઈ હતી, ત્યારે ગટરનું ગંદુ પાણી રોડ પર આવી જતા અને ભૂગર્ભ ગટરને સાફ કરવા તેને જેસીબીની મદદથી ખાડા ખોદી ભૂગર્ભ ગટરને સાફ કરવામાં આવી હતી. ભૂગર્ભ ગટરને સાફ કરી જેમ તેમ જ ખાડાઓ ખુલ્લા મૂકી જતા રહ્યા હતા, પણ હાલ સુધી તે ખાડાઓ પૂરવામાં ન આવતા મસમોટા ખાડાઓના કારણે તે સ્થળે ટ્રાફિક જામના દ્રશ્યો અવારનવાર સર્જાય છે. તેમ છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી અને ખાડા ઉપર ઉભેલા લોખંડના સળિયાથી કોઈ જાનહાનિ ન સર્જાય અને આ ખાડાઓને વહેલામાં વહેલી તકે પૂરવામાં આવે, જેને લઈને દાહોદ કોંગ્રેસ સમિતિ દ્વારા મંગળવારે 1 કલાકે તે ખાડાઓ પર ભાજપનો ઝંડો લહેરાવી સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
દાહોદ એ સ્માર્ટ સિટી છે અને દાહોદમાં આ 20 દિવસ પહેલા ગટર ઉભરાઈ હતી અને ગટરને સાફ કરી અને મૂકી રાખ્યો છે. નગરપાલિકા ક્યારે ઊંઘશે? કુંભકર્ણની ઊંઘમાંથી કોઈ અજુગતું થાય, કોઈ બિચારો પડી જાય કે એવું થાય ત્યારે જાગશે. અમારું એમ કેવું છે કે સ્માર્ટ સિટીનો પ્રોગ્રામ 3 વર્ષથી ચાલી રહ્યો છે, તો આવો સ્માર્ટ સિટી કરવાનું છે? લોકોને હેરાનગતિ છે, એટલા માટે અમે આવ્યા છે ને આ ખાડો ભાજપનો પાડેલો છે એટલું કહેવાય.
જી મેમ, દાહોદની જનતા મૌન છે.
દાહોદની જનતા ડરેલી છે. રાહુલજી કહેશે ડરો મત, પણ એમાંથી હવે ધીરે ધીરે બહાર આવશે અને લોકો એ ડરમાંથી બહાર આવે એવું અમે ઈચ્છીએ છીએ.
હવે તમારી શું માંગ છે મેમ આ ખાડાઓને લઈને?
અમારી માંગ છે કે અહીંયા સ્લેબ ભરીને તાત્કાલિક એને પૂરે તો લોકોને કોઈ પડી ના જાય. બસ બાઇક વાળો જ બિચારો પડી જશે અથવા કોઈની મોટાની ગાડી. હલો, વરસાદ આવશે તો રોડ પર ખાડા નથી દેખાતા, ત્યારે આ ખાડો કોઈને દેખા નહીં, કોઈને એમ થશે કે પાણી છે, ઉપરથી ગાડી લઈને ગયો તો આખી ગાડી.